ચાલો, જીલનો લુક જોઈ લ્યો. જો, હાઈ ક્લાસ. વાહ મારો દીકરો વાહ, તૈયાર થઈ ગયો હો. હાલો, રેડી બાપુજી? ચા પાણી નાસ્તો કરી ગયા એમને? હવે જાય છે હવે ફરવા, બરોબર. ચાલો, જોઈ લ્યો મારો લુક વ્યવસ્થિત, હાઈ ક્લાસ દેશી. અમે કાઠિયાવાડી, એ કાઠિયાવાડી લુક અમારો દેશીમાં જોઈ. તો આજે જાય છીએ અમે પાછા, હું, બાપુજીને જીલ ફરવા. તો ચાલો, ક્યાં જાય છે? તો હવે ઉપર શું જીલ? હાલો, ઉપડીએ હમણાં 5 મિનિટમાં ઉપડીએ. હાલો, ચાલો નીકળીએ. સોમનાથ મહાદેવ કી જય, હનુમાન દાદા કી જય. ચાલો, ગાડીમાં બેઠી ગયા હું, બાપુજીને જીલ. તો હવે નીકળીએ. જીતુભાઈ, સંભારો, મરચા, ચટણી, વાહ, મસાલો બસાલો છાંટી દીધો હો. હાલો ગાંઠિયા ખાવા જીતુભાઈના હળવદિયા બાલાજી. સ્પીડ હારી ગાંઠિયાની તમારી. એ બે રીતે વળી હગો સારું કહેવાય. વાહ વાહ, પાછા પોચા રૂ જેવા. બળદી હારી છે, ગાંઠિયા બહુ હારા. નહીં નહીં હો જીતુભાઈ, ભાવે તો એ તો લેજો વધારે. દી જેવા હે પોચા, એ દી જેવા જ છે પોચા. ભાઈવન ભાઈ, જલેબી ચવર છે કોલી ગાંઠિયા, જલેબી, દહીં ને મરચા, સંભારો, ચટણી.
એક કોરો કાગળ આપજો જીતુભાઈ. મજા આવી ને ભાઈ?
બહુ મજા આવી.
હે?
બહુ મજા આવી.
જલેબી જોર નથી. મરચા મોડા તીખા?
મોરા.
દહીં હારું નહીં? હા, મારું ભાઈ. ભાઈ હું પ્રખ્યાત હોય ગાઠિયા તો બાપા. હા, મજા આવી ને ભાઈ? એમને ગાંઠિયા એટલે ગાંઠિયા કા જીતુભાઈ ના? હા, હાલો, ગાંઠિયામાં ટેવડો પડી ગયો ને ભાઈ?
બહુ ટેવડો પડ્યો.
હા, એટલે ભાયાવદર ના ગાંઠિયા, ભાયાવદર નું પ્રખ્યાત તો કે ભાઈ ભાયાવદર ના ગાંઠિયા ને જલેબી ને દહીં, મોજ પડી ગઈ કા ભાઈ?
હા હો. હા, મોજ પડી ગઈ.
હા, હાલો લ્યો ભાઈ. ચાલો ભાઈ, ઘરે પહોંચી ગયા.
હા હો.
હે?
પહોંચી ગયા.
વાગ્યા બપોરના 1:20. મારો દીકરો બાપુજી આરામમાં, હું ને જીલાજી રૂમમાં પહોંચ્યા. ચાલો આવજો, બાય બાય બધાય. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો.
Lots of love.
Bye bye.